પવિત્ર યાત્રાધામ પાલીતાણાની પાવન ભૂમિ પર પરમ પૂજ્ય રાષ્ટ્રસંત શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી અર્હમ સેવા ગ્રુપ દ્વારા એનિમલ એમ્બ્યુલન્સ સેવાનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ સેવા ઘાયલ અને બીમાર મૂંગા જીવોની તાત્કાલિક સારવાર માટે અતિ આવશ્યક બની હતી, જે હવે પાલીતાણામાં કાયમી રૂપે ઉપલબ્ધ રહેશે. ઉલ્લેખનીય છે કે છેલ્લા વીસ વર્ષથી જીવદયા ગ્રુપ અને ગૌસેવા સમિતિ દ્વારા પાલીતાણા શહેર તથા તાલુકામાં મૂંગા જીવોની અવિરત સેવા આપવામાં આવી રહી છે. આ પ્રસંગે પાલીતાણા ડીવાયએસપી, જૈન સંઘ પ્રમુખ, જૈન અગ્રણી, પાલીતાણા ભાજપ શહેર પ્રમુખ, તાલુકા પ્રમુખ પૂજ્ય શરદ બાપુ, અર્હમ સેવા ગ્રુપ ભાવનગરના સભ્યો મોટી સંખ્યામાં જોડાયા હતા.
શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની નિશ્રામાં અરહમ ગ્રુપ યુવા દ્વારા એક એનિમલ એમ્બ્યુલન્સનું લોકાર્પણ, જે આપણા આચાર્ય ગુરુદેવ શ્રી હેમવલ્લભ મહારાજ સાહેબ એમની કર્મકમલો દ્વારા આપણે લોકાર્પણ કરેલ, જેથી ખાસ આ બધાને જાહેરાત કરવામાં આવે અને ખૂબ ખૂબ અમને ઉપયોગી થાય અને એમ્બ્યુલન્સનું ખૂબ એવી રીતે જાહેરાત કરવામાં આપેલ છે, એ માટે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
પાલીતાણા તાલુકામાં ઘેટી ગામ મધ્યે પરમ પૂજ્ય રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરિત અર્હમ યુવા સેવા ગ્રુપ દ્વારા અર્હમ એનિમલ એમ્બ્યુલન્સનો આજથી પાલીતાણામાં પ્રારંભ થઈ રહ્યો છે. ત્યારે આ કાર્યક્રમમાં પાલીતાણાના રાજકીય પદાધિકારીઓ, અધિકારીઓ, સામાજિક અગ્રણીઓ, જીવદયા પ્રેમીઓ બધા હાજર રહ્યા અને ખૂબ સરસ આ કાર્યક્રમને સફળ બનાવ્યો. પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી આખા ભારતભરમાં જીવદયાનું કાર્ય પૂરજોશથી ચાલી રહ્યું છે. તેમાં એક આ યશ કલગી સમાન પાલીતાણા સિદ્ધ ગિરિરાજની પાવન ભૂમિમાં પણ આ આજથી અર્હમ એનિમલ એમ્બ્યુલન્સ સેવાનું શરૂઆત થઈ રહી છે. ત્યારે પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી આજીવન આંબિલ તપસ્વી હેમવલ્લભ મહારાજ સાહેબની નિશ્રામાં એમના કર કમલો દ્વારા આજે આ એનિમલ એમ્બ્યુલન્સનું ઉદ્ઘાટન થયું છે.